નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાત ડે ન્યૂઝ ભુજમાં સોશિયલ મીડિયા સાઇટ પર લુભામની જાહેરાતોથી ચેતવું પડશે નહીં તો તમારી સાથે પણ છેતરપિંડી થઈ શકે છે ભુજની ઘટના છે ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી સોનાના બિસ્કીટ અને ભારતીય ચલણની પાંચસોના નોટના બંડલનું વિડીયો અપલોડ કરી લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી આ છેતરપિંડી કરતાં શખ્સો ઝડપાયા છે પશ્ચિમ કચ્છ એલસીબી પોલીસે કાર્યવાહી કરી પોલીસે અકબર અબ્બાસ કેવર અને ફઈમ અબ્દુલની ચાકીની ધરપકડ કરી છે ભુજમાં આવેલ અકબર કેવરના ફાર્મ હાઉસ પર છેલ્લા એક વર્ષથી લોકો સાથે સંપર્ક કેળવીને બંને આરોપીઓ ગુનો આચરતા હતા અબ્બાસ કેવરે ફેસબુક અકાઉન્ટ મહેશ સોની નામની આઈડી તથા ફેમ અબ્દુલ ગનીએ ભાવેશ સોની નામની ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી અને છેતરપિંડી કરી હતી આરોપી વિરુદ્ધ ભુજ બી ડિવિઝન સ્ટેશનમાં બીએનએસની કલમ તળે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવી છે પશ્ચિમ કચ્છ પોલીસે લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે માટે રેન્જ આઈજી શ્રી ચીરા કોરિયા સાહેબ તથા કચ્છ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુડા સાહેબે સૂચના આપેલ તે અનુસંધાને એલસીબીની ટીમના જેઠી સાહેબ પીએસઆઈ શ્રી અને જાદવ સાહેબ માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ સતત આ કામ બાબતે વોચમાં હતી તે દરમિયાન આજ રોજ એલસીબીના બે સ્ટાફ છે નિલેશભાઈ ભટ્ટ તથા રણજીતસિંહ જાડેજાઓને સંયુક્ત રીતે ખાનગીરાહે એવી બાતમી મળેલી કે ફહીમ અબ્દુલ ગની અને અકબર અબ્બાસ કેવાર એ લોકો એ ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડી બનાવી અને સોનાના બિસ્કીટ બાબતે લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે જે અનુસંધાને તે લોકો એ બાતમીવાળી જગ્યાએ જઈ અને બંને આરોપીઓના ઈસમોના જે ફોન અને એમના વોટ્સએપ ચેટિંગની તપાસ કરી તો તેમાં તે પૈકી જે અકબર અબ્બાસ કેવર છે એમણે ફેસબુક આઈડી બનાવ્યું છે મહેશ સોનીના નામનું અને ફિમ અબ્દુલ ગનીએ છે એમણે ભાવેશ સોનીના નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવ્યું છે અને એ આઈડી ઉપર એ લોકોએ સોનાના બિસ્કીટના અલગ અલગ વિડીયો બનાવી અને આ લોભામણી જાહેરાતો જેવું આપી અને લોકોને છેતવવા માટેની એ ફિરાકમાં હતા તે દરમિયાનના પોલીસ કર્મચારીઓએ તેમને પકડી લીધા છે અને તેમના વિરુદ્ધમાં સીટી બી ડિવિઝનમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે જે ગુનો દાખલ થઈને અત્યારે તપાસ ચાલુમાં છે કુલ કેટલા લોકો જોડે એમણે ચીટિંગ કરેલું છે તે હાલ તપાસ દરમિયાન જાણવા મળશે આ આરોપીઓ ઉપર અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે કે ગુના ઇતિહાસ છે કે એવું હાલ ચીટિંગ બાબતે તો કોઈ ગુના દાખલ થયેલા હોય તેવું હાલ સુધી જણાઈ આવેલ નથી પણ રેકોર્ડની તપાસણીને ખરાઈ કર્યા બાદ વધારે જાણકારી મળશે તપાસ દરમિયાન રિમાન્ડ લેવામાં આવશે ત્યારે બીજા કયા કયા આરોપીઓ આમાં સહભાગી છે અને કારણ મદદ કરવાવાળા છે તેની જાણકારી મળશે લોકોને શું અપીલ કરશે લોકોને એ જ અપીલ કરશું કે કોઈપણ સસ્તા ભાવના સોનાના બિસ્કિટની કે પાંચસોના દરની નોટોના એકના ડબલ કરવાવાળાની લોભાવણી કોઈપણ જાહેરાત હોય ભલે એ સોનીના નામે હોય કે કોઈ પણ એજન્સીના નામે હોય આવી કોઈ પણ લોભાવણી જાહેરાતમાં પરસો નહીં તેવી કચ્છ પશ્ચિમ જિલ્લાના પોલીસની અપીલ છે અને આવી કોઈપણ જાહેરાત બાબતે કદાચ તમે ક્યાંય કોઈનો સંપર્ક કર્યો હોય અને તમે ક્યાંય મળવા જવાના હો તો ભુજ જિલ્લા ખાતે કે કચ્છ જિલ્લામાં તો સત્વરે પોલીસનો સંપર્ક કરવો તો તે સાચા છે કે ખોટા તે બાબતેની જાણકારી મળી શકે અને આપની મહેનતના કમાયેલા પૈસા એ કોઈ પણ આવા ઠગ લોકો ઠગી ના જાય